નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, 2024ની અંદર જો તમારા રેશન કાર્ડની અંદર તમે ઈ કેવાઈસી એટલે કે ફેસ ઓથેન્ટિકેશન જો ન કરાવેલો હોય તો કરાવી દેજો, કારણ કે જો તમે તમારા રેશન કાર્ડની અંદર જો ઈ કેવાઈસી કરાવેલી નહીં હોય તો હવે તમને જે વ્યાજબી ભાવની દુકાનેથી સસ્તા ભાવનું જે અનાજ મળે છે એ અનાજ મળતું બંધ થઈ જશે. અને સરકારે હવે એ નિયમ જાહેર કર્યો છે કે જે રેશનકાર્ડ ધારક છે એમને ફરજિયાત એમના રેશન કાર્ડની અંદર ઈ કેવાઈસી કરાવવી પડશે. એટલે મિત્રો, તમે પણ જો ઈ કેવાઈસી તમારા રેશન કાર્ડની અંદર ન કરાવી હોય તો જલ્દીથી કરાવી લેજો. અને ઈ કેવાઈસી ઘરે બેઠા મોબાઈલની મદદથી તમે કેવી રીતે કરી શકો એ હું તમને આજના આ વિડીયોમાં માહિતી આપવાનો છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન જે છે એ આપને સૌથી પહેલાં મળતું રહે. હવે મિત્રો, તમારા રેશન કાર્ડની અંદર ઘરે બેઠા મોબાઈલની મદદથી ઓનલાઈન ઈ કેવાઈસી કરવી હોય તો એના માટે તમારે બે એપ્લિકેશનની જરૂર પડશે. જેમાં સૌપ્રથમ એપ્લિકેશન જે છે એ માય રેશન જે એપ્લિકેશન છે એને તમારે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાની રહેશે. અને બીજા નંબરની જે એપ્લિકેશન છે એ છે આધાર ફેસ આરડી એપ, જે આ અહીંયા તમે લોગો જોઈ શકો છો. આ એપ્લિકેશનને તમારે ડાઉનલોડ કરવાની છે પ્લે સ્ટોરમાં જઈને. અને જ્યારે તમે માય રેશન એપ્લિકેશનથી ઈ કેવાઈસી કરશો તો ત્યાં પણ તમને આજે my Aadhaar face RD જે એપ્લિકેશન છે એની લિંક જોવા મળશે, એને ડાઉનલોડ ત્યાંથી પણ તમે કરી શકશો. તો મિત્રો, સૌપ્રથમ તમારે તમારા રેશન કાર્ડની અંદર ઈ કેવાઈસી કરવી હોય તો અહીંયા જે આ માય રેશન જે નામની એપ્લિકેશન દેખાય છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપો એટલે તમારી જે એપ્લિકેશન છે એ ઓપન થશે. અને મિત્રો, હા, જો તમે સૌ પ્રથમવાર આ એપ્લિકેશનને ડાઉનલોડ કરતા હશો તો તમારે એની અંદર રજિસ્ટ્રેશન પહેલાં કરવું પડશે. એટલે તમારો જે મોબાઈલ નંબર છે એ અંદર એન્ટર કરવાનો રહેશે અને 4 અંકનો પિન સેટ કરી અને ઓટીપી મેળવી અને તમારે આ એપ્લિકેશનની અંદર લોગિન રજિસ્ટ્રેશન કરવાનું છે. અને રજિસ્ટ્રેશન કર્યા પછી તમારે આ એપ્લિકેશનની અંદર લોગિન થવાનું છે. તો લોગિન થવા માટે તમારે અહીંયા આ એપ્લિકેશન આવી રીતે જોવા મળશે. અહીંયા તમારે જે 4 અંકનો પિન સેટ કરેલો હશે એ 4 અંકનો પિન અહીંયા એન્ટર કરવાનો છે. તો આપણે એન્ટર કરી દઈએ.
હવે મિત્રો, આ 4 અંકનો પિન અહીંયા એન્ટર કર્યા પછી આ લોગિન જે બટન છે એના પર ઓકે આપવાનું છે. હવે એના પર ઓકે આપશો એટલે આ એપ્લિકેશન જે છે એ તમારી સામે આવી રીતે ઓપન થશે અને અહીંયા તમને ઘણા બધા ઓપ્શનો જે છે એ જોવા મળશે. અહીંયા જો સૌપ્રથમ ઓપ્શન છે જાહેર વિતરણ વ્યવસ્થા, તો અહીંયા તમે ઓકે આપી અને એની માહિતી તમે મેળવી શકશો. પછી અહીંયા રેશન કાર્ડની વિગત, એના પર ઓકે આપશો તો તમારું રેશનકાર્ડ જે છે એની અંદર કેટલા નામ છે એ તમને બતાવશે. પછી અહીંયા આધાર અને મોબાઈલની સ્થિતિ, તમારા રેશન કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક છે કે નહીં, આધાર કાર્ડ અંદર લિંક છે કે નહીં રેશન કાર્ડની અંદર, એ પણ તમને અહીંયા જોવા મળશે. પછી અહીંયા વ્યાજબી ભાવની દુકાન, તો અહીંયા તમે ઓકે આપશો તો તમને વ્યાજબી ભાવની દુકાન જોવા મળશે તમારા વિસ્તારની. પછી બીજા ચોથા નંબરનું જે ઓપ્શન છે એ મળવાપાત્ર જથ્થો, તો એના પર તમે ઓકે આપશો એટલે તમારા રેશન કાર્ડની અંદર કેટલો અનાજ મળવાપાત્ર છે એ તમને અહીંયાથી જોવા મળશે. પછી અહીંયા જો પાંચમા નંબરનું ઓપ્શન છે મેળવેલ જથ્થાની વિગત, તો મિત્રો એના પર તમે ઓકે આપશો એટલે તમારા રેશન કાર્ડની અંદર તમને કેટલું અનાજ મળેલું છે એની સંપૂર્ણ માહિતી તમને ત્યાંથી જોવા મળશે. અને અહીંયા જે આ બિલ રસીદ જે છે એના પર ઓકે આપશો તો તમને એની પ્રિન્ટ પણ તમે ડાઉનલોડ કરી શકશો. રેશન કાર્ડને લગતી સેવાઓ પણ અહીંયાથી તમે મેળવી શકશો. મોબાઈલ સીડિંગ થયેલું છે કે નહીં એ પણ તમે અહીંયાથી જોઈ શકશો. ટૂંકમાં ઘણી બધી માહિતી આપણને આ એપ્લિકેશન દ્વારા જોવા મળે છે. તો આપણે અત્યારે આધાર ઈ કેવાઈસી કરાવવું છે તો એના માટે અહીંયા લખેલું છે, જો આધાર ઈ કેવાઈસી જે ઓપ્શન છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો એના પર ઓકે આપશો એટલે અહીંયા આપણને થોડી સૂચના જે છે એ જોવા મળશે. એટલે કે તમે માત્ર એવા સભ્યની આધાર ઈ કેવાઈસી કરાવી શકો છો કે જે સભ્યનું રાશન કાર્ડની અંદર આધાર સીડ થયેલ છે, એટલે કે રેશન કાર્ડની અંદર એ સભ્યનું આધાર કાર્ડ લિંક છે અને લિંક હશે તો જ તમે આધાર ઈ કેવાઈસી કરાવી શકશો. પછી અહીંયા મિત્રો જે આધાર ફેસ આરડી એપ છે એની ડાઉનલોડ કરવાની લિંક આપેલી છે, ડાઉનલોડ કેવી રીતે કરવી એની અહીંયા માહિતી આપેલી છે. પછી મિત્રો ઈ કેવાઈસી કેવી રીતે કરવી એની માહિતી પણ અહીંયા આપણને આપેલી છે, સ્ટેમ્પ આપેલા છે કે આવી રીતે તમે ઈ કેવાઈસી ઘરે બેઠા કરી શકો છો મોબાઈલની મદદથી. પછી આધાર ફેસ ઓથેન્ટિકેશન કરવાના પગલાં આપણને અહીંયા જોવા મળે છે કે આધાર તમારું ફેસ જે છે એ કેવી રીતે ઓથેન્ટિકેશન તમે કરશો એ પણ અહીંયા આપણને જોવા મળે છે. હવે અહીંયા ઉપરની સૂચનાઓ મેં વાંચી છે એ જે છે એની સામે ચેકબોક્સ દેખાય છે એના પર તમારે ઓકે આપી અને રાઈટ કરવાનું છે.
પછી મિત્રો, કાર્ડની વિગતો મેળવો એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપ્યા પછી અહીંયા તમારો રેશનકાર્ડ જે છે એ નંબર દાખલ કરવાનો છે. મેં ઓલરેડી દાખલ કરેલો છે એટલે અહીંયા મારો રેશનકાર્ડ નંબર અહીંયા બતાવે છે. હવે તમારે સૌપ્રથમ તો એ જોવાનું છે કે તમારું જે રેશનકાર્ડ છે એની અંદર તમે ઈ કેવાઈસી કરાવેલું છે કે નહીં. તો એ તમારે ચેક કરવા માટે અહીંયા જે આ ઈ કેવાઈસી સ્ટેટસ તપાસો એના પર ઓકે આપશો એટલે તમે તમારો સ્ટેટસ જોઈ શકશો કે રેશન કાર્ડની અંદર તમે ઈ કેવાઈસી કરાવેલી છે કે નહીં. તો મિત્રો, અહીંયા આપણે ઈ કેવાઈસી કરવા માટે સૌપ્રથમ તો અહીંયા જે આ કેપ્ચા કોડ આપણને જોવા મળે છે એ કેપ્ચા કોડને અહીંયા એન્ટર કરવાના છે. તો આપણે કેપ્ચા કોડને એન્ટર કરી દઈએ. હવે મિત્રો, આ જે કેપ્ચા કોડ છે એને એન્ટર કર્યા પછી કાર્ડના સભ્યની વિગત મેળવો સ્ટેમ્પ 1 જે લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે જે તમારું રેશનકાર્ડ છે એની અંદર જેટલા પણ નામ છે એ તમને અહીંયા જોવા મળશે અને એ રેશન કાર્ડની અંદર જે નામ છે એ નામનું એના નામનું જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડ રેશનકાર્ડ સાથે લિંક છે કે નહીં એ તમને અહીંયા જોવા મળશે અને ઈ કેવાઈસી કરાવેલી છે કે નહીં એ પણ તમને અહીંયા જોવા મળશે. જો અહીંયા આધાર યસ બતાવે છે અને ઈ કેવાઈસી નો બતાવે છે. અહીંયા દરેકમાં ઈ કેવાઈસી નો બતાવે છે અને આધાર કાર્ડ આપેલું છે દરેકનું, એટલે કે આધાર કાર્ડ રેશનકાર્ડ સાથે લિંક છે. હવે મિત્રો, અહીંયા નીચે તમે જોશો આધાર ઈ કેવાઈસી માટે સભ્ય પસંદ કરો, તો ત્યાં જઈ અને આપણે જેના નામનું જે ઈ કેવાઈસી કરવી છે એ સભ્યને અહીંયાથી પસંદ કરવાના છે. તો આપણે આધાર ઈ કેવાઈસી માટે સભ્ય પસંદ કરો એના પર ઓકે આપી અને અહીંયાથી સભ્યને પસંદ કરી દઈએ. તો આપણે કોઈ પણ એક સભ્ય અહીંયાથી પસંદ કરી દઈએ. હવે એ સભ્ય પસંદ કર્યા પછી અહીંયા જો લખેલું છે કે આ સભ્યમાં આધાર ઈ કેવાઈસી કરો સ્ટેમ્પ, એ જે ઓપ્શન છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે અહીંયા તમે થોડી જે માહિતી છે એ તમને અહીંયા જોવા મળશે. અહીંયા લખેલું છે કે કૃપા કરીને સંપત્તિ કાળજીપૂર્વક વાંચો અને ચેક બોક્સ પર ક્લિક કરો. તો આપણે અહીંયા જે આ ચેક બોક્સ છે હું સંમતિ સ્વીકારું છું એના પર ઓકે આપી અને ઓટીપીને આપણે જનરેટ કરવાનો છે. તો અહીંયા ઓટીપી જનરેટ કરો સ્ટેમ્પ 3 જે લખેલ છે એના પર ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે તમને એક ઓટીપી જનરેટ થશે. આ એપ્લિકેશન મિત્રો છે એ થોડી સ્લો ચાલે છે અને થોડો પ્રોબ્લેમ પણ વચ્ચે વચ્ચે આવતો રહે છે. આપણે જેવું ઓકે આપીએ એવું તરત જ એ એપ્લિકેશન જે છે એ આગળ થતું નથી. તો તમારે ફરી પાછું એના પર જે ઓપ્શન હોય એના પર ઓકે આપશો એટલે એ એપ્લિકેશન આગળ જશે, કામ કરશે. તો આપણે ઓટીપી જનરેટ કરો સ્ટેપ 3 જે છે એના ઉપર ફરી આપણે ઓકે આપીએ. હવે મિત્રો, અહીંયા આધાર ઓટીપી જે લખેલ છે ત્યાં આપણે ઓટીપી નાખવાનો છે અને ઓટીપી મળી ગયો છે એટલે કોપી કરી દઈએ. કોપી કર્યા પછી આધાર ઓટીપી જે લખેલ છે ત્યાં આપણે એ આધાર ઓટીપીને એન્ટર કરી દઈએ. હવે મિત્રો, અહીંયા લખેલું છે ઓટીપી ચકાસો સ્ટેપ 4, તો એના પર ઓકે આપવાનું છે. હવે મિત્રો, અહીંયા આપણને બે ઓપ્શનો જોવા મળે છે, આધાર ઈ કેવાઈસી રદ કરો અને ચહેરો કેપ્ચર કરો. તો આપણે ચહેરો કેપ્ચર કરવા માટે એના જે ચહેરો કેપ્ચર કરો એના પર ઓકે આપવાનું છે. હવે મિત્રો, જેવું તમે એના પર ઓકે આપશો એટલે જે આધાર ફેસ આરડી એપ્લિકેશન છે એનો કેમેરો જે છે એ ઓપન થઈ જશે અને તમારે કેમેરો જે છે એ તમારા ફેસ સામે એટલે કે તમારા ચહેરા સામે રાખવાનો છે અને પાછળનું બેકગ્રાઉન્ડ જે છે એ એકદમ ક્લિયર હોવું જોઈએ અને તમારો ફેસ પણ એકદમ કમ્પ્લીટ ચોખ્ખો આવવો જોઈએ કેમેરાની અંદર. અને જ્યારે તમારું ફેસ ઓથેન્ટિકેશન કમ્પ્લીટ કેપ્ચર કરી લેશે એટલે જે તમારો ફોટો છે એની બેઓળ એની આસપાસ એક લીલા કલરની રિંગ જોવા મળશે અને એ રિંગ તમને જોવા મળે એટલે તરત જ તમારો જે ફેસ છે એને કેપ્ચર આ એપ્લિકેશન દ્વારા કરી લેવામાં આવશે અને તમારો જે ઈ કેવાઈસી છે એ સક્સેસફુલ ત્યાં લખેલું બતાવશે અને તમારું ઈ કેવાઈસી સક્સેસફુલ થઈ જશે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે આપેલ બેલ આઇકન છે એને પણ ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન જે છે એ આપને સૌથી પહેલાં મળતું રહે. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.